ગુજરાતની અંદર જેટલી ભરતી નથી થતી તેટલા તો કૌભાંડ સામે આવે છે અવારનવાર આપણે સાંભળીએ છીએ કે અનેક કૌભાંડ સામે આવ્યા ભરતીને લઈને કૌભાંડ આવ્યા પછી કોઈ પણ ક્ષેત્ર કેમ ન હોય અને હંમેશા ઉજાગર કરવામાં આવે છે પણ એક્શન ક્યારેય નથી લેવામાં આવતું એ પણ આપણે જોયું છે આજે જ એક આવો ગુજરાતની અંદર કૌભાંડ થતો થયો છે કંડક્ટર ભરતીમાં અને સિનિયર ક્લાર્કની ભરતીમાં કૌભાંડ થયો હોય તેવું સામે આવ્યું છે અને તેમના આધાર અને પુરાવા પણ આપણી સામે રાખવામાં આવ્યા છે હવે એ જોવાનું છે કે આમની સામે શું કાર્યવાહી થવાની છે નમસ્કાર નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ આપણે હંમેશા જોયું છે કે અવારનવાર કૌભાંડ સામે આવે છે ક્યારેક પેપર કૌભાંડ હોય છે ક્યારેક પેપર લીક થતા હોય છે અનેક પરીક્ષાની અંદર પરીક્ષાર્થીઓ છે ચોરી કરતા પકડાતા હોય છે અનેક એવી જગ્યા છે જ્યાં કૌભાંડ સામે આવ્યા છે છતાં પણ થયા છે આજે જ્યારે યુવરાજસિંહ જાડેજા એક નવો કૌભાંડ સામે રાખીને આપણને બતાવ્યો છે અરીસો કે આપણા ગુજરાતમાં આવા પણ કૌભાંડ છે ભરતી પ્રક્રિયામાં એટલે કે જે કન્ડક્ટરની ભરતી પ્રક્રિયા છે તેમાં પણ ક્યાંક કૌભાંડ સામે આવ્યો છે નિમણૂક પત્રથી લઈને આઈ કાર્ડ સુધીનું આ કૌભાંડ સામે આવ્યું છે સિનિયર ક્લાર્કની અંદર પણ એક કૌભાંડ સામે આવ્યું છે અને યુવરાજસિંહ જાડેજાએ બધા કૌભાંડ છતાં કર્યા અને પીડિત વ્યક્તિ છે તેમને પણ સાથે રાખીને વાતચીત કરી છે હવે આપણે યુવરાજસિંહ જાડેજા અને પીડિતને પણ સાંભળીએ કે આ કૌભાંડ કઈ રીતે બહાર આવ્યો અને આ પીડિત તેમનો ભોગ કઈ રીતે બન્યા છે બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર આપ્યો હતો અને એની પોસ્ટ આપી હતી મિકેનિકલ સુપરવાઇઝર અને તેની સાથે સાથે વોટ્સઅપની અંદર જે ચેટ કરવામાં આવી હતી નિલેશભાઈ દ્વારા એ પણ અમારી પાસે હાલ ઉપલબ્ધ છે એમાં એ પોતે કબૂલ કરે છે કે અમદાવાદના ચાર ઉમેદવારોનું સેટિંગ એને પોતે કરેલું છે તેની સાથે સાથે આ બધી જ બાબતની જાણ એ અમદાવાદ પોલીસ ગોખરા

અને આ રીતે તમામ લોકોને આઈ કાર્ડ ઇશ્યુ કરવામાં આવતા હતા અને ઈમેલ માધ્યમથી કે રૂબરૂ બરોડા કચેરીએ બોલાવી અને આ પ્રકારે એની સાથે ઠગાઈ કરવામાં આવતી હતી અમારી પાસે જે ડેટા છે પ્રમાણે અને એક ઓડિયો રેકોર્ડિંગ છે જેમાં નિલેશભાઈ મકવાણા ખુદ સ્વીકારી રહ્યા છે કે અમે પિસ્તાલીસ જણા પિસ્તાલીસ લોકોને આ રીતે ભરતીમાં લગાવવાના છીએ અને અલગ અલગ જે પુરાવા હોય એ પુરાવા પણ અમારી પાસે ઉપલબ્ધ છે સાયન્ટિફિક પુરાવામાં વોટ્સઅપમાં થયેલી ચેટ તેની સાથે સાથે ઓનલાઈન આ જે પૈસા છે જે ટ્રાન્ઝેક્શન થયું હતું એ ટ્રાન્ઝેક્શન એ ઓનલાઈન કરવામાં આવેલું હતું અને જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થયા છે એના પણ એવિડન્સ એ અમારી પાસે છે જે બેંક એકાઉન્ટમાં પૈસા મોકલવામાં આવ્યા એ બેંક એકાઉન્ટની જો તપાસ કરવામાં આવે તો આની અંદર પિસ્તાલીસ કરતા પણ વધારે પિસ્તાલીસ કરતા પણ વધારે લોકો જે આ કૌભાંડમાં સંકળાયેલા છે એવા લોકો સામે આવી શકે છે ક્યાંક ને ક્યાંક એ પીડિત છે જે આવા લેભાગુ તત્વોથી ઠગાયેલા છે છેતરાયેલા છે પણ પોલીસ આની વિરુદ્ધ એ એફઆઈઆર શા માટે નોંધતી નથી એ મુખ્ય પ્રશ્ન છે એટલે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અમે ગૃહ મંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે અમદાવાદની અંદર કયા ચાર લોકોને ખોટી રીતે નોકરી આપવામાં આવી એની તપાસ કરવામાં આવે આ જે વ્યક્તિ છે જે ખોટી રીતે નોકરી આપી રહ્યા છે એ બરોડામાં કઈ પોસ્ટ ઉપર અને કઈ રીતે લાગ્યા છે એની તપાસ કરવામાં આવે અને આ જે બેંક એકાઉન્ટ અમે આપીએ એ બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવે જેથી કરીને કેટલા કેટલા રૂપિયાના ટ્રાન્ઝેક્શન કોઈ કયા ઉમેદવાર દ્વારા કરવામાં આવ્યા એની પણ જાણ પડી શકે અમારી પાસે વોટ્સએપ ચેટ ઉપલબ્ધ છે ઓડિયો ઉપલબ્ધ છે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ઉપલબ્ધ છે સરકારી દસ્તાવેજ સાથે કરાયેલા જે ચેડા જે એપોઇન્ટમેન્ટ લેટર જે બનાવટી આપવામાં આવ્યા એ પણ ઉપલબ્ધ છે તેની સાથે સાથે સરકારી જે સ્ટેમ્પ હોય એ સ્ટેમ્પનો પણ અહીંયા ગેરઉપયોગ કરવામાં આવ્યો છે તો એ પણ ક્યાંક ને ક્યાંક કાયદાકીય રીતે એ પ્રક્રિયા ખોટી છે તો આની નિષ્પક્ષ તપાસ થાય અને જે પણ લોકો આમાં ઠગાણા છે એ તમામ લોકોને ન્યાય મળે એ હેતુસર અમે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરી રહ્યા છીએ અને મારી સાથે જે પીડિત ગૌરાંગભાઈ છે એ આગળની વાત જે છે એ રજૂ કરશે ગૌરાંગભાઈ તે બાબતની પ્રેસ વાર્તાલાપ આજે અમે કરવા જઈ રહ્યા છીએ આ પ્રેસ વાર્તાલાપમાં સૌપ્રથમ એવું લાગી શકે છે કે આમાં ભરતી કૌભાંડ થયું છે છેતરપિંડી થઈ છે એવું લાગી શકે છે પરંતુ આની જો ઊંડાણપૂર્વક અને નિષ્પક્ષતાથી જો તપાસ કરવામાં આવે તો આ ખૂબ મસ્ત મોટું કૌભાંડ છે ફક્ત એક ભરતી ને ધ્યાનમાં રાખીને નહીં પરંતુ જોવા જઈએ તો ઘણી બધી ભરતીઓમાં આ પ્રકારે કૌભાંડ થયું હોવાની એ શંકા છે આજે જે મુદ્દા વિશે અમે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ મુદ્દો છે જીએસઆરટીસી એટલે કે ગુજરાતનું જે વાહન વ્યવહાર નિગમ છે તેની અંદર અલગ અલગ ભરતીઓમાં રિક્રુટમેન્ટ આપવાનું એ કૌભાંડ એ થયેલું છે જેમાં ઉમેદવારો પાસેથી લાખો રૂપિયાની રકમ લેવામાં આવે છે અને તેને નકલી નિમણૂક પત્ર એપોઇન્ટમેન્ટ લેટર કન્ફર્મેશન લેટર અને તેની સાથે સાથે આઈ કાર્ડ એટલે કે જીએસઆરટીસીમાં તમને નોકરી મળી ગઈ છે એ પ્રકારના આઈ કાર્ડ પણ એ લેભાગુ તત્વો દ્વારા એ ઉમેદવારોને મોકલવામાં આવ્યા છે અને આ જીએસઆરટીસીની અંદર જે કૌભાંડ થયું તેમાં આ બાબતની જાણ જ્યારે ઉમેદવારોને ખબર પડી કે ભાઈ અમારી સાથે છેતરપિંડી થઈ છે ઠગાઈ થઈ છે ત્યારે ખોખરા પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ આની જાણ કરવામાં આવી ત્યારબાદ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે તેમાં પણ જાણ કરવામાં આવી ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સીએમઓમાં પણ જાણ કરવામાં આવી તેની સાથે સાથે ડીજીપી અમદાવાદ એમને પણ આની જાણ કરવામાં આવી પરંતુ

ભરતી આપવાના નામે આ ઠગાઈ કરવામાં આવી છે અને આ નિલેશ મકવાણા સુધી આ નિલેશભાઈ મકવાણા આ નિલેશભાઈ મકવાણા સુધી પહોંચાડનાર જે વ્યક્તિ છે એ છે આશિષ ક્રિશ્ચન જે પોતે કોમ્પ્યુટર રિપેરિંગનું કામકાજ ને કરતા હતા અને ગૌરંગભાઈ સહિત બીજા અન્ય ઘણા લોકોને કહેવામાં આવ્યું કે આપણી જીએસઆરટીસીની અંદર ખૂબ મોટી ઓળખાણ છે તમને કંડક્ટરમાં મિકેનિકલમાં કે અલગ અલગ જે નોકરીઓ છે ની એમાં તમને સેટિંગથી સેટ કરી દઈશું અમદાવાદની અંદર આવા ચાર લોકોને અમે સેટ કરેલા છે આ પ્રકારની ચર્ચા એ ચેટ માં રૂબરૂ અને એની સાથે સાથે ટેલિફોન રેકોર્ડિંગના પણ આધાર પુરાવા સાથે અમારી પાસે બધા જ સાયન્ટિફિક એવિડન્સ એ પણ ઉપલબ્ધ છે અને આ જે નિલેશભાઈ હતા નિલેશભાઈ મકવાણા જે મૂળ બોરસદના રહેવાસી છે અને પોતે બરોડા સીએસઆરટીસીની અંદર ફરજ બજાવી રહ્યા છે અને તમને લગાડી દઈશું એ પ્રકારની લોભામણી લાલચ એમના દ્વારા આપવામાં આવતી હતી ત્યારબાદ ઇમેલના માધ્યમથી આ પ્રકારે એપોઇન્ટમેન્ટ લેટર આ એપોઇન્ટમેન્ટ લેટર નકલી છે કેમ કે આની પુષ્ટિ અમે કરી છે અને આ રીતના નકલી એપોઇન્ટમેન્ટ લેટર એ આપવામાં આવતા હતા ત્યારબાદ ગૌરાંગ રોહિતભાઈ ગજ્જરના નામે સિનિયર ક્લાર્કનો એક લેટર ઇસ્યુ કરવામાં આવેલો હતો જેની સાથે સાથે ફરજ ઉપર હાજર થવા માટે મિકેનિકલ સુપરવાઇઝરમાં મનોજભાઈ પટણી કરીને જે વ્યક્તિ હતા તેમને પણ આ જ રીતે ફોટો નકલી Yeah. સરકારમાં નોકરી જોઈતી હોય તો મારા મિત્રને ખૂબ સારી ઓળખાણ છે અને એ બધાને આવી રીતે પૈસાથી નોકરી લગાવી આપશે અને એમાં જો મેં ચારે પ્રશ્ન કર્યો તો કે ભાઈ આમાં ઉંમર કેટલી છે એમ તો સરકાર સામાન્યમાં કોઈ પણ સરકારી ભરતીમાં છે ને ઉંમર પાંત્રીસ વર્ષથી વધારે હોતી નથી તો મેં કીધું કે મારી ઉંમર તો ચાલીસ વર્ષથી ઉપર છે તેમ તો તમે મને કઈ રીતે લગાઈ આપો તો કે ઉપરથી નીચે સુધી બધે પૈસાથી સેટિંગ થાય છે અને સંપૂર્ણ જવાબદારી મારી છે હું તમને આપણે પૈસાનો વ્યવહાર કરશું ને એટલે તમારો નોકરી હંડ્રેડ પર્સન્ટ સેટ થઈ જશે મેં કીધું ભાઈ આમાં છે ને આ વસ્તુ ખોટી છે આવું રોજે રોજ કૌભાંડ બને છે અને અવારનવાર જાહેરાત આવે છે અને સરકાર પણ જાહેરાત કરે જ છે કે ભાઈ આની અંદર આવા લેભાવું તત્વોમાં ફસાવવું નહીં પરંતુ સામેવાળા વ્યક્તિએ ખોટી રીતે મારું માઇન્ડ વોશ કરીને અને મને સંપૂર્ણ ગેરંટી આપી હતી જેથી હું આવીને થોડા સમય માટે તો મેં મારા આ ધીરે ધીરે ભાઈ પૈસાની માંગણી કરતો રહ્યો અને હું એના વાતોમાં આવીને મેં પૈસા આપેલા હતા પણ પાછળથી મને સમજાયું કે આ ખોટું છે તો મેં એને મારા પૈસા પાછા માગવા માટેનો પ્રયત્ન કરેલ તો એમણે મને એમ કહ્યું કે તમારું છે ને બહુ ટૂંક સમયમાં થઈ જશે હવે તમે પૈસા પાછા ના આપો ના માગો તમે અને ત્યાંને આવી રીતે વાતોમાં આવીને મને જુદી જુદી રીતે અલગ અલગ ડિમાન્ડ પૈસાની કરીને પછી એને એપોઇન્ટમેન્ટ લેટર કન્ફર્મેશન લેટર મને ખાતરી અપાવવા માટે એને અલગ અલગ લેટર મોકલ્યા હતા કોમ્પ્યુટર સર્ટિફિકેટ બનાવવા માટે પાંચ હજાર રૂપિયા બી મારી જોડે માગેલા હતા અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનના નામે મને બે વખત ત્યાં ગાડી ડેપોમાં બોલાયો હતો બરોડા અને બે વખત સાડી ત્રણસો સાડી ત્રણસો રૂપિયા રોકડા લીધેલા હતા મારી જોડથી અને આ બધું સેટિંગ છે એ એના નીચે સાહીઠ થી છે બરોડા ડેપોની અંદર ત્યાં આગળ ઉભા વાત કરતો હતો એ પોતે એમ જણાવતો હતો કે હું સરકારી નોકરી માલી છે આની અંદર અને પણ એ કયા હોદ્દા ઉપર છે એની ઓફિસ ક્યાં છે એ વ્યક્તિ એ બતાવતો ન હતો અમને સંપૂર્ણ શંકા ગઈ હતી આના મને જે લેટર મળ્યા હતા એના અનુસંધાનમાં મેં એના અનુસંધાનમાં મેં છે ને આપણે અમદાવાદ ડેપોમાં મેં તપાસ કરી તો એ લોકોએ જણાવ્યું કે આ સંપૂર્ણ ઘર છે તમે પેલા તમારા ત્યાં પૈસા કરાવી લો અને પછી તમે એફઆઈઆર દાખલ કરાવી દો અમારા અહેવાલને લીધે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર